મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. આયુર્વેદ કોલેજની લીલીછમ વનરાજીની વચ્ચે પક્ષીઓના ટવકા, ખીલેલી સવાર અને વર્તમાનની હાજરીમાં થોડી વાતો. થોડા સમયથી દરેક કાવ્યની શરૂઆતમાં ચતુર્થ માર્ગના આદ્ય ગુરુઓના કેટલાક શબ્દશઃ ટાંચણ મૂકું છું. તો આજે પણ પી.ડી. ઓસ્પેન્સ્કી, જ્યોર્જ ગુર્જીએફના લાડીલા શિષ્યની કેટલીક વાતો ટાંકું છું કે સંસારના તમામ મનુષ્યો નિદ્રાધીન હોય છે, પણ બધા મૃત હોતા નથી. મનુષ્યને મૃત પામતા અટકાવવાને માટે જ બી પ્રભાવોને મોકલવામાં આવ્યા છે. પછી ભલે તેઓ નિદ્રાધીન રહ્યા, પણ જો તેઓ આ પ્રભાવને ફગાવી દે તો પછી તેમને મૃત્યુ પામતા અટકાવનાર કોઈ જ ચીજ નથી. વિકાસ સાથેના સંબંધમાં મનુષ્યો એક સરખા નથી. કેટલાક વિકસી શકે છે, બીજા નથી વિકસી શકતા. સત્વ ઉપર કામ કરવું ઘણું જ દુષ્કર છે. સત્ય ઉપર કામ કરવું ઘણું જ દુષ્કર છે. આપણે ઘણા શબ્દો શોધી શકીએ, પણ શબ્દો ક્યાંય લઈ જઈ શકે નહીં. ફક્ત સત્વ જ યાદ રાખી શકે અને સામાન્ય મનુષ્યમાં સત્વ વેરવિખેર હોવાથી તથા વ્યક્તિત્વથી અલગ પડેલું નહીં હોવાથી આપણે યાદ રાખી શકતા નથી.
પ્રત્યેક વ્યક્તિ માટે સમય એ જીવન છે અને તેમાં તમામ સમયનો સમાવેશ થયેલો છે. જેથી જ્યારે જીવનનો અંત આવે છે ત્યારે સમયનો અંત આવે છે. પુનરાવૃત્તિ એ શાશ્વતી એટલે કે ઇટર્નિટીમાં બનતી ઘટના છે, જ્યારે પુનર્જન્મ સમયમાં ઘટતી ઘટના છે. સમય આપણાથી સ્વતંત્ર અસ્તિત્વ ધરાવે છે. આ બધી નાની નાની વાતોને સમજાવવા જઈએ તો વર્ષોના વર્ષ લાગે, પરંતુ આત્મસ્મરણને પકડીને લખ્યા જ કરું છું, ગાયા જ કરું છું, આત્મસ્મરણને સમજાવ્યા જ કરું છું, ચાલ્યા જ કરું છું, ચાલ્યા જ કરું છું. આ જગત જન્મ્યું ત્યારથી ચાલ્યા જ કરું છું, ચાલ્યા જ કરું છું. આ ખૂબ જાણીતી ગઝલની છેલ્લી બે લીટી છે. ફરી ક્યારેક આખી ગઝલ સંભળાવવા પ્રયત્ન કરીશ. હવે આજની નાનકડી રચનાની વાત. સભાન સચેત હાજર ક્ષણે, સભાન સચેત હાજર ક્ષણે, ખરેખરો હું રે હાજર ક્ષણે. સભાન સચેત હાજર ક્ષણે, ખરેખરો હું રે હાજર ક્ષણે. સભાન સચેત હાજર ક્ષણે, ખરેખરો હું હાજર ક્ષણે. ગહન નમ્રતા પ્રજ્ઞાને રહે, ગહન નમ્રતા પ્રજ્ઞાને રહે, અલૌકિક રહે હાજર ક્ષણે. ગહન નમ્રતા પ્રજ્ઞાને રહે, અલૌકિક રહે હાજર ક્ષણે. સભાન સચેત હાજર ક્ષણે, ખરેખરો હું રે હાજર ક્ષણે. સત્ય પ્રેમ આનંદને પ્રકાશ, સત્ય પ્રેમ આનંદને પ્રકાશ, નિશબ્દ મૌન છે હાજર ક્ષણે. સત્ય પ્રેમને આનંદ પ્રકાશ, નિશબ્દ મૌન છે હાજર ક્ષણે. સભાન સચેત હાજર ક્ષણે, ખરેખરો હું રે હાજર ક્ષણે. ઘટનાઓને સહજ સ્વીકારી, ઘટનાઓને સહજ સ્વીકારી, જેવો છું તેવો રે હાજર ક્ષણે. ઘટનાઓને સહજ સ્વીકારી, જેવો છું તેવો રે હાજર ક્ષણે. સભાન સચેત હાજર ક્ષણે, ખરેખરો હું રે હાજર ક્ષણે. સત્ય સત્વ મૃત્યુ પર સમય, સત્ય સત્વ મૃત્યુ પર સમય, હો શૂન્ય મનસ્ક હાજર ક્ષણે. સત્ય સત્વ મૃત્યુ પર સમય, હો શૂન્ય મનસ્ક હાજર ક્ષણે. સભાન સચેત હાજર ક્ષણે, ખરેખરો હું રે હાજર ક્ષણે. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ ઈશ્વર પરમઃ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિર આદિર ગોવિંદ સર્વકારણ કારણમ. ઈશ્વર સર્વભૂતાનામ હૃદય અર્જુન તિષ્ઠતિ ભ્રામયન સર્વભૂતાની યંત્રારૂઢાની માયયા. અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિત અહમ આદિશ્ચ મધ્યમ ચ ભૂતાનામંત એવ ચ.